ચલો યુટ્યુબ ફેમિલી, તો બધેને મારા જય શ્રી કૃષ્ણ. મેં પૂરી ટ્રાય કરી કે હું દર્શનને પણ આ વિડીયોઝમાં લઉં અને તમારા બધે સાથે શેર કરું કે શું આપણા ઘરે જે પણ કાંઈ બની ગઈ છે ઘટના. પણ એ એમનો હવે 12 દિવસ થઈ ગયા છે, તો બધું રૂટીનમાં આવી ગયા છે ને એટલો ટાઈમ નથી કે કોઈ પોતા માટે એટલો ટાઈમ કાઢે. તો મેં પણ તોય પણ તમારા માટે, કે તમે બધાએ મારી આતુરતાથી વાટ જોતા હશો કે હવે દિયા વીડિયો ક્યારે નાખશે કે શું કે તેમ. તો બસ હવે આપણા વિડીયોઝ આવશે. અને કેવી રીતે મારા સસરાની આટલી બધી તબિયત બગડી, ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનોથી અમે બધા આ ચક્રવ્યૂહમાં ફસાતા જતા હતા અને કોઈ જાતનો કાંઈ ડિસિઝન લઈ જ નહોતા શકતા કે હવે શું છે આનું. કેમ કે એ જે વસ્તુ હતી એનો કાંઈ ઈલાજ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી એ વસ્તુનો એટલો પણ કોઈ ઈલાજ નથી કે આપણે એટલું કરી શકીએ. તો લીવરને જે કાંઈ હતું ને મારા સસરાનું, એ ફેલ થઈ ગયા હતા. અને મને ખબર છે ત્યાં સુધી બધી, અને પાણી ભરાતું હતું પેટમાં ને એવી બધી વસ્તુ થઈ હતી. 15થી 20 દિવસ સુધી તો અમે બધાએ બહુ બહુ વધારે દોડધામમાં હતા. ઓછામાં ઓછો મહિનો ખંડથી તો પહેલેથી ઓલરેડી દવા તો ચાલુ જ હતી, પણ આ બધું વધી ગયું ને એ આ 15 દિવસની અંદર અમારા સાથે બહુ વધારે થતું ગયું. સૌથી પહેલાં અમે નોર્મલ હોસ્પિટલમાં, જેમ કે આપણે નનકી મોટી થાય તો ઉहाँ ગયા. પછી એક હિરાણી કરીને છે, ઉहाँ ગયા તો એમને સાહેબે ના કરી કે અહીંયા કને આપણે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. તો પછી અમે કેકેમાં ગયા. કેકે એક એવી હોસ્પિટલ છે જ્યાં કને બધી વસ્તુની સારવાર મળી જાય, તો ઉहाँ કને સરસ થઈ ગયા, તો બધું રિકવરી કરી લીધી હતી કેકેમાં. તો પછી ઘરે આવી ગયા. ફરી પાછા 3-4 દિવસ ઘરે, ત્રણ ચાર નહીં, મારા ખ્યાલથી 2-3 દિવસ જ ઘરે રહ્યા અને પાછો પેટમાં પાણી ભરાવા માંડ્યું, સોજા ચડવા માંડ્યા. તો પાછા અમે એમને લઈને ગયા, મારા ખ્યાલથી પછી અમે લેવા પટેલ લઈ ગયા હતા. તો લેવા પટેલમાં એક વીક આખો ઉहाँ કને અમે કાઢ્યો, પણ કોઈ જાતનો કાંઈ ફરક નહોતો પડતો. ને એ 15એક દિવસથી પેટમાં કાંઈ જાતું પણ નહોતું, ન અનાજ ન કાંઈ નહીં. તો ક્યાંક ને ક્યાંક જવાબ તો મળી ગયો હતો, પણ તોય કહેવાય ને કે આપણે તો ભલે હાલો એક ઓલા ના જતા, પણ જે દીકરા હોય તો સમજી જ જાય કે ના, આપણે પૂરો બેસ્ટ આપશું. તો અમારા ચારે જે કાંઈ મારા જેઠ છે, દર્શન છે, બધી પૂરી પૂરી ટ્રાય કરી કે તોય આપણે પપ્પાને જેટલું આપણા માટે આપણે થશે એટલી આપણે પૂરી સારવાર કરશું અને એમને તબિયતમાં સુધારો લઈ આવશું. કહેવાય ને ભગવાનને જે મંજૂર હોય છે ને એ થઈને રહે છે. તો કાંઈક એવું જ હતું અને એને એમનો બેસ્ટ આપ્યો. અને મારા સાસુ, મારા ખ્યાલથી મારા સસરા બીમાર તો હતા જ ભલે, પણ એમના ભેગા ભેગા મારા સાસુમાની પણ એવી જ કાંઈક હાલત થઈ ગઈ હતી. કેમ કે છેલ્લે છેલ્લે કહેવાય ને માયા મુકાવે માણસ, તો કાંઈક એવો એ લોકોનો થઈ ગયો હતો. કેમ કે બારે તો બધા હતા, પણ અંદર બેસવાળા મારા સાસુ જ હતા, જે ચાર પાંચ, મારા ખ્યાલથી 4-5 દિવસ તો ઘણા ઓછા, વધારે જ દિવસો એ જાગ્યા હતા એમને લગાતાર એમ. અમે અહીંયાથી ઘરેથી ટિફિન પણ, ટિફિનની જરૂર તો ન પડતી, પણ હું જ બધું હતું, પણ તોય પણ ઘરનું કોઈક વસ્તુ, આટલી ખીચડી બે જણા વચ્ચે હલાવતા આટલી. તમે વિચાર કરી લો કે એ શું ખાતા હશે ને શું પીતા હશે.
એટલે જે અમારી આંખની નજરની સામેથી બધું જે થયું ને, એટલે એમ થાય કે ના યાર, સ્ટ્રગલ હકીકતમાં મારા સાસુએ 15 દિવસ વધારે કરી, કેમ કે એ લગાતાર એમના ઉપર ને ઉપર, ભલે એક લેડીઝ જ બેસે પણ કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ હતી મારા સસરા. પછી છેલ્લે છેલ્લે જરાક આમ કહેવાય ને આપણે હેન્ડલ થાય ને એમ નહોતું, તો મારા સાસુમાં ઘણું એનું ત્યારે બધું કર્યું. એટલે હવે બરાબર છે બધું, બધી વસ્તુ નોર્મલ થઈ રહી છે ધીમે ધીમે. તો મને એમ થયું કે મને નથી ખબર કે વિડીયો બનાવાય અત્યારે ન બનાવાય, પણ મને બસ એટલી, એક મિનિટ, મને એટલી ઈચ્છા હતી કે હું તમારી સાથે પણ હવે શેર કરું. ફેમિલી છો આપણે બધા એક, તો લાઈફમાં બધાને જવાનું જ છે, એવું નથી કે કોઈ એક, બધેને જવાનું જ છે. હું છું, તમે છો, બધે બધી બધી વસ્તુ આ આપણા હાથમાં નથી, પણ સમય જરાક હજી એમ કે હતો નહીં એમ, હજી એટલી પણ એજ નથી કે જવાનો સમય નહોતો એમ. હજી થોડાક વર્ષને થોડોક વધી પણ ઘણો ગયો, કેમ કે મને તો એમ થાય છે કે એ ઘરે હોત ને તો વધારે અમે સારું કરી શકત, પણ હોસ્પિટલમાંથી રજા મળે એમ હતું જ નહીં. મારી નજરમાંથી છે ને આવા 3થી 4 કિસ્સા થયા છે આજે લીવર ફેલવાળાને, એટલે ક્યાંક ને ક્યાંક જવાબ તો મળી ગયો હતો, પણ આપણા મનને મનાવવા માટે આપણે કહેવાય ને કરીએ છીએ. ક્યાંક મારા શબ્દ ખોટા લાગતા હોય તો મને માફ કરજો. મને હું હજી એટલી મોટી નથી થઈ ગઈ કે મારે શું બોલવું શું ન બોલવું, એટલે અત્યારે હું જે કાંઈ બોલું છું એના ઉપર કાંઈ મારી ભૂલ થતી હોય તો એને મોટો મુદ્દો ન બનાવજો, બસ એને મને એમ સમજાવજો કે ના દિયા, તારે આમ વાત ન કરાય, તારે આમ ન, હું સમજી શકીશ 100%, પણ મને ટ્રોલ ન કરવી વસ્તુથી કે તારે આમ ન બોલાય, પણ હું હકીકત કહું છું. ક્યાંક ને ક્યાંક અંદર ને અંદર છે ને તો એ મને દર્શનને ખબર જ હતી કે આ વસ્તુનો ઈલાજ નથી, પણ તોય આપણે આપણા મનને કેમ મનાવો એમ તમે એટલું, તોય પણ બધાએ ચારે ચાર જણાએ બધી મહેનત કરી, એ લોકો ચારે ભાઈએ. અમે લેડીઝ તો ઘણું કીધું હતું કે તમે ઘરે તેડી આવો, પણ ક્યાં એ મજબૂર થઈ ગયા હતા ઘરે લઈ આવવા માટે, કેમ કે જો ઘરે આવત તો એ પાછું ભરાત ને વધારે હેરાન થાત, ઉहाँ કને સારવાર મળતી. પણ મને તો એમ થાય કે દવા જે અંદર ગઈ ને એના કારણે જ વધારે બધું વધ્યું, ક્રિટિકલ વસ્તુ થઈ ગઈ હતી બહુ. અને બસ પછી બપોરે કાંઈક જ્યારે છેલ્લી વસ્તુ હતી ને ત્યારે મારા સસરા કે કે હોસ્પિટલમાં હતા ભુજમાં, તો ઉहाँથી અમને કાંઈક 1-1:30 વાગે ફોન આવી જ ગયો હતો હવે કે આવી રીતે વસ્તુ થઈ છે. અને બસ પછી ઘરે આવ્યા અને સાંજ રાત સુધી બધું મારું અમે પૂરું કર્યું. અને આ 12 દિવસમાં મેં કોઈ જાતને કાંઈ ક્લિપ નથી લીધી, એના માટે સોરી, કેમ કે મને એવું લાગે છે, મને એવું નથી કે મને દર્શનને કોઈ વાતનું દબાણ કરી હતી કે મારા ઘરવાળા એકદમ ફ્રેન્ડલી છે, પણ ક્યાંક ને ક્યાંક મારી જવાબદારી પૂરી થાય છે કે હું અત્યારે એ બધી વસ્તુમાં ધ્યાન ના આપું ને જે આપણી આ વસ્તુ ઘટના બની છે ને એનામાં વધારે આપણે ફોકસ કરીએ. તો 12ના 13 દિવસ, 13ના 15 દિવસ પણ કાઢત તો કાંઈ વાંધો નહોતો. પણ પછી મેં રજા લીધી પોતે જ કે હું વિડીયો બનાવું કે ન બનાવું, તો મને કે ના કાંઈ વાંધો નહીં, બનાવો ભલે.
કેમ કે એવી વસ્તુ નથી કે આ બધેના ઘરમાં હશે જ અને બધાય જાય છે એ જગ્યા ઉપર. એવું નથી કે આપણે કોઈ એક, એટલે સ્વીકાર કરો એ બહુ મોટી વસ્તુ છે કે હવે એને સ્વીકાર કરો ને એની દિવ્ય આત્માને શાંતિ મળે એવી બધા પ્રાર્થના કરીએ આપણે. બસ, બીજું કાંઈ હવે બોલવા જેવું છે નહીં મારા પાસે, એટલે હું રોજ રેગ્યુલર જે કાંઈ વિડીયોઝ હશે હું તમારી સાથે શેર કરીશ અને બસ આવી જ રીતે હું આવતી રહીશ સારા સારા વિડીયોઝ લઈને. ને આ એક આવા સમાચાર કોઈ દી લઈને ના આવું એવી મારી ભગવાનની ઈચ્છા. આ ફેર એવા સમાચાર લઈને આવી. મને અમે સપોર્ટ નહોતો મળતો હમણાં તો, પણ તોય પણ મેં કીધું ના, મને ઈચ્છા તો એમ જ હતી કે હમણાં ચાલુ જ નથી કરવું. તો મેં કીધું ના, ફેમિલી આટલો પ્રેમ આપણે આપ્યો છે તો હવે બંધ ન કરાય. તો બસ આજે અમે બધા છે ને જાશું સુગ ઉતારવા માટે. આજે સોમવાર છે અને આજે 13-14 દિવસ થઈ ગયા આજે મારા ખ્યાલથી. તો અમે બધાએ અત્યારે ચારે દેરાણી જેઠાણી એ બે હવે એમના ઘરે ગયા છે, 12 દિવસ થઈ ગયા એટલે હવે એ પણ એના ઘરે સેટલ થાય થોડું. એના છોકરા છે બધેના સ્કૂલ હોય, આ હોય, તે હોય, કેટલું બધું હોય એવી રીતે. તો બસ હવે આજે અમે હું, તનુ ભાભી અત્યારે મારા આપણે સસરાના નીતનું જે જમાડીએ ને એવી રીતે ઊભા રહેજો. આપણે જે સસરાના નીતનું જમાડીએ એના માટે આમ જમવાનું 3 દિવસ અમારા ઘરે હોય, શિરામણી દઈએ. તો બસ સવારથી આજે અમારું એ બધું ચાલુ છે. દાળ ભાત શાક રોટલી બધું બનાવ્યું અને હવે જ્યારે ટાઈમ મળે ત્યારે જાશું અમારા મમ્મીના ઘરે. તો અમારામાં એવું હોય કે બંગડી દે અને ચાંદલો કરે, સાડી પહેરાવે, સુગની સાડી આપણે ઉતારી અને હવે નોર્મલ કપડામાં આવી જશું. તમે કહેશો કે આટલી જલ્દી સુગનો, તો આમ મારા સાસુની ને એની બધાની એવી ઈચ્છા છે કે છોકરીઓ આટલા સમય સુધી હવે ન પહેરે, નનક્યું છે એ બધું જેને જે બરાબર લાગે એ એક અમારા ઘરનો મેટર છે, જેને જે રીતે બરાબર લાગે એમ. તો બસ હવે રજા મળી છે અમને તો એ અમે જાશું, બસ આવશું. તો જો તમે કહેતા હો તો હમણાં 2-4 દિવસ બ્લોગ તો હજી મને નથી લાગતો બનાવીશ. આજે મને હતું કે હું બનાવું બ્લોગ, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને બસ કાંઈ સૂઝતું નથી મને કે હું આગળ શું બોલું. દર્શનને ફૂલ ટ્રાય કરીશ એ આવે. તમે એવું ન વિચારજો કે નથી આવતા વિડીયોઝમાં કે આમ કે એ આવશે જ. એ બધા એમ એમ કહેવાય ને એક્સેપ્ટ કરી છે મેં વસ્તુને કે એ પીડામાં એટલી હતા ને કે જે આ ભગવાને બે વસ્તુ હતી, કાં તો એ પીડા ભોગવે ને કાં તો અમને બધાને એમ બેસ્ટ લાગે છે. મને એમ થાય છે કે જે ભગવાન કરતો ને સારું જ કરતું હોય. અફસોસ બધેને થાય, કોઈ પણ હોય, મારા મા બાપ હોય, એના મા બાપ હોય, બધેને અફસોસ થાય, પણ સ્વીકાર કરવી વસ્તુ એ બહુ અઘરી. એટલે જે છે એ આ છે. બસ હવે આગળ આપણે કાલે મળશું અથવા 2 દી રહીને મળશું. શોર્ટ વિડીયો આવશે ભલે, લોંગ વિડીયોની મને હજી પણ એમ થાય છે કે મારાથી થશે તો હું પૂરી ટ્રાય કરીશ. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને.